આ છે દોસ્તો આહવા ડાંગની અંદર તનમન ધોધ. હજુ અહીંયા સુધી લોકો તો આવી પહોંચ્યા નથી, પણ અમારી મોન્સૂન રાઇડરની ટીમ જે છે તે આવા ગીચ ઘણા જંગલમાં, એકદમ ગીચ, કે જ્યાં વાહનોની અવર જવર પણ નથી, માણસોની અવર જવર પણ નથી, અને ત્યાં અમારી ટીમ આવી પહોંચી છે. તમે જોઈ શકો છો. પણ હજુ અમે નવાનું સાહસ અંદર કર્યું નથી દોસ્તો. આ જગ્યા વિશે અમને કંઈ પણ પરિચય નથી. વઘઈથી તમે આહવાના ગીચ જંગલમાં જાઓ અને આ ધોધ તમારે શોધવો પડે. આ ધોધનું નામ છે તનમન ધોધ અને બે ધોધ છે અહીંયા આગળ દોસ્તો. આ એક તમને બતાવી રહ્યો છું અને બીજો એક બતાવું છું. અમારા મિત્રો તમે જોઈ શકો છો કે એકદમ ફૂલ એન્જોયમાં છે આજે દોસ્તો. મુકેશભાઈ, વિનોદભાઈ અને ભાર્ગવ પટેલ વાંસદાના અમારી સાથે છે અને એક અમારો મિત્ર છે એ સ્નાન સ્નાન કરવામાં મશગુલ છે દોસ્તો. તમે જોઈ શકો છો, આ કોઈ પણ જગ્યાએ અમે જંગલમાં ગયા, પહેલાં સ્નાન, ફિર દૂસરા ફિર દૂસરા કામ, પહેલે સ્નાન ફિર દૂજા કામ. આ મનોજભાઈ અમારા, જુઓ તમે. મનોજભાઈ, હાઈ કરી દેવો. ઓકે, તમને બીજો ધોધ બતાવું છું દોસ્તો, જોઈ શકો છો તમે.
તનમન.
આ ધોધનું નામ છે તનમન ધોધ અને અહીંયા તમે એટલું રિસ્કી છે દોસ્તો આવવાનું કે દરેક પથ્થરો ઉપર લીલ છે. તમે જુઓ, આ એટલી લીલ છે કે તમે પગ મૂકતાની સાથે જ સરકી જઈ શકો છો. આ બીજો ધોધ છે, વોટરફોલ છે, તમે જોઈ શકો છો દૂરથી. અને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે દોસ્તો. હવે મારે વિડીયોને બંધ કરવો પડશે. ફરીથી આવું નવું નવું લોકેશન તમને બતાવતા રહીશું. એકદમ ગીચ જંગલમાં છે અત્યારે કે કોઈ માનવોની વસ્તી નથી, પક્ષીઓનો પણ અવાજ અહીંયા આગળ આવતો નથી દોસ્તો, એવી જગ્યા ઉપર છે અમે. તો ફરીથી આવા નવા લોકેશન સાથે તમને મળાવતા રહીશું. જય હિન્દ, જય ભારત, જય ડાંગ. મુકેશભાઈ, શું મેસેજ કહેવો છે આપણી ટીમને, એક શબ્દ?
બસ, મજાની જગ્યા. જે નહીં આવ્યા એ ખરેખર મિસ કરશે. મસ્ત જગ્યા અને આ જગ્યા પર હજુ સુધી કોઈ આવ્યું નહીં અને કોઈ આવશે પણ નહીં.
<laughs>
એટલી સારી જગ્યા. એનું લોકેશન તો બતાવી શકાય એવું નથી, અહીંયા આવવું જ પડે ફાઇન.
ઓકે, ભાર્ગવભાઈ, હાઈ કરી દેવો બધાને. આ અમારા એકદમ બ્લોગર છે ભાર્ગવભાઈ. તમે એમના વીડિયો જોતા હશો દોસ્તો યુટ્યુબ પર. ભાર્ગવભાઈને સપોર્ટ કરજો. એમની જે પણ જે કંઈ પણ એમનું પેલું આવે છે, એમના જે વ્લોગ આવે છે તેમને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને એક આપણા મિત્રને સપોર્ટ કરજો દોસ્તો, ભાર્ગવ પટેલ વાંસદા. એમના વ્લોગને ખૂબ જ આગળ વધારજો અને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત, જય ડાંગ. અને એ જ મિત્ર અમને અહીંયા આ ધોધ સુધી લાવવામાં અમને મદદ કરી છે દોસ્તો. પહેલી વખત જોયો જોયો છે આ ધોધ.